બોલો.
હું નવલસિંહ કે સોલંકી, મારું વતન વાઘેડિયા. તાજેતરમાં હમણાં જ જીતપુર ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. અમારી પંચાયત વિસ્તારમાં ત્રણ ગામમાં આવેલા છે, જીતપુર, ચારણવાડા અને વાઘોડિયા. ત્રણેય ગામોની વસ્તી અંદાજે 3200ની છે. મતદારો 2300ની આસપાસ મતદારો છે. છેલ્લા અમારી પંચાયતમાં છેલ્લા 15-20 વર્ષથી એક જ વ્યક્તિએ એટલો બધો જમાવટ કરેલી કે જેનું કોઈ માપ નહોતું. નાનામાં નાના વ્યક્તિને તો કોઈ સાંભળતું જ નહોતું, મોટા વ્યક્તિઓને પણ કોઈ સાંભળતું નહોતું. દરેક ગામડામાં દરેક માણસોને એટલી બધી અગવડ ઊભી થઈ ગયેલી કે જેથી કરીને પંચાયત વિસ્તારની તમામ પબ્લિક એટલી બધી હાશ પોકારી ગયેલી કે આવું શું કરવું એમ. પણ સરકારશ્રીને પણ હું તો વિનંતી કરું છું કે એમને ચૂંટણી આપી આપીને 2.5 વર્ષ પછી આપી, એમને પણ કોઈ પંચાયતમાં કોઈ સત્તા આપવાનું કોઈ એ નહોતું. પણ ભલે ચૂંટણી આવી તો સૌભાગ્ય અમારું કે જેથી કરીને અમે અમારા ઉમેદવાર, જે તે વખતના ઉમેદવાર, હાલ તો સરપંચ છે, પણ જે તે વખતના ઉમેદવાર મગનસિંહના અમે ઊભા કર્યા અને એમને સાથે રહી અને અમે ચૂંટણી જીતાડવા માટેનો સારો એવો પ્રયત્ન કર્યો. આ વર્ષ પહેલાં એવું કહેતા કે પંચાયત તો અમારી જોડે જ છે, પંચાયત કોની? પંચાયત અમારા સિવાય પંચાયતમાં બેસી શકે એવું બીજું કોઈ છે જ નહીં. પણ અમારી પંચાયત વિસ્તારના મતદારોને હું ધન્યવાદ આપું છું કે, અને બીજી એક વાત એ પણ કહેવા માગું છું કે કોઈ પણ માણસ લાલચમાં ખવડાવી પીવડાવીને અને મત મળી જાય છે, એ નથી મળતા, એનું અમે અહીંયા શું કહેવાય કે સાબિતી આપીશ. ઘણું બધું ખાધું પીધું ચૂંટણી.